અંકલેશ્વર તાલુકાની સહકારી મંડળીના મંત્રીઓ અને મેનેજરનો અઠ્યાવીસ દિવસનો તાલીમ વર્ગ પૂર્ણ થયો. અંકલેશ્વર તાલુકા પરચેઝ એન્ડ સેલ યુનિયન ખાતે તાલીમ વર્ગની પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકાના સહકારી મંત્રીઓના સહકારી મંત્રી અને મેનેજરોની અઠ્યાવીસ દિવસની કાર્યશાળા પૂર્ણ થતાં ડિસ્ટ્રિક્ટ બેંકના રજનીકાંત રાવલ, અન્ય જિલ્લા સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
અંકલેશ્વર મુકામે અંકલેશ્વર તાલુકા સેલ્સ એન્ડ પરચેઝ યુનિયનના પ્રિમાઇસીસમાં અંકલેશ્વર તાલુકાની સહકારી મંડળીઓના મંત્રી, મેનેજર શ્રીઓનો અઠ્ઠાવીસ દિવસનો તાલીમ વર્ગનું આયોજન કરાયેલું. એની આજે પૂર્ણાહુતિ પ્રસંગે જિલ્લામાંથી ડિસ્ટ્રિક્ટ બેંકના પૂર્વ સીઓ શ્રી રાવળ સાહેબ, મહિલા સમિતિના ચેરપર્સન નીરુબેન, આ સંસ્થાના ચેરમેન ભરતભાઈ પંડ્યા, સંસ્થાના મેનેજર શ્રી સબીરભાઈ સૌએ આ વર્ગમાં હાજર રહી વર્ગને સફળ બનાવ્યો.